ફિઝિકલ ફિટ મોરબીના PSI અરુણ મિશ્રાએ બોલિવૂડમાં એન્ટ્રી મારી છે. આના પહેલા પણ ઘણા અલગ અલગ ગુજરાતી મૂવીમાં તેઓએ અલગ અલગ રોલ નિભાવ્યો છે. જગત, ચાઇલ્ડ ટ્રાફિકિંગ અને ત્યારબાદ જ્ઞાનવાપી ફાઇલ્સ એક મૂવી હાલ અત્યારે આવી રહ્યું છે, તેમાં પણ તેઓનું એક મુખ્ય કિરદાર રહ્યું છે. પીએસઆઈ અરુણ મિશ્રાએ Gujarat પોલીસનું ગૌરવ વધાર્યું છે. સત્યાવીસ જૂને જ્ઞાનવાપી ફાઇલ્સ જે મૂવી રિલીઝ થઈ રહ્યું છે તેમાં પીએસઆઈએ આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટરનો રોલ નિભાવ્યો છે. મોરબીના પીએસઆઈએ ફિલ્મ જ્ઞાનવાપી ફાઇલ્સમાં એક મહત્વનો રોલ નિભાવ્યો છે. વાર તહેવાર મોસમ જોયા વગર ખાદીની વર્દી પહેરી નોકરી કરતા પોલીસ જવાનને એક જ્યારે આવો મોકો મળતો હોય ત્યારે કલાના જગતમાં એક ઓજસ દુનિયા સમક્ષ મૂકતા હોય છે. મોરબી તાલુકાના પોલીસમાં ફરજ બજાવતા- બજાવતા પીએસઆઈ અરુણ મિશ્રાએ કંઈક આવું જ કરી બતાવ્યું છે. બોલિવૂડમાં જ્ઞાનવાપી ફાઇલ્સમાં મૂવીમાં મોરબીના પીએસઆઈએ એક મહત્વનું પાત્ર ભજવી Gujarat પોલીસનો ગૌરવ વધાર્યું છે. અરુણ મિશ્રા કે જેઓએ પહેલાં પણ Gujarat મૂવી જગતમાં મહત્વનો રોલ ભજવ્યો છે. આ ઉપરાંત ચાઇલ્ડ ટ્રાફિકિંગમાં પણ તેઓએ કામ કર્યું છે. સાથે જ શૂટિંગ વેળાએ રાજ્યના પોલીસ વડાએ તેઓને હાજરી આપી અને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું છે.
મારું નામ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અરુણ મિશ્રા છે અને હું મોરબી તાલુકામાં ફરજ બજાવું છું.
અને હાલ સાહેબ, આપણે જ્ઞાનવાપી ફાઇલ્સ ફિલ્મ આવે છે, એમાં આપે મહત્વનો રોલ નિભાવ્યો. શું છે ફિલ્મની હિસ્ટ્રી, એના વિશે માહિતી આપશો?
જ્ઞાનવ્યાપી ફાઇલ્સમાં મેં Director of Archaeological Survey of ઇન્ડિયાનો role ભજવ્યો છે અને એ ડિમાન્ડિંગ ડિમાન્ડેડ રોલ છે. અને આ મૂવી બની છે Gyanvapi Files: A Tailor Murder Story, જેમાં કનૈયાલાલ સાહુનું વિવાદાસ્પદ મર્ડર થયું હતું, એના ઉપર મૂવી બની છે. અને જ્ઞાનવ્યાપી જે જગ્યાનું નામ છે એ સુપ્રીમ કોર્ટના હુકમ આધારે એના ઉપર સર્વે કરવામાં આવ્યું છે. એમાં મેં Director of Archaeological Survey of ઇન્ડિયાની રોલ ભજવ્યો છે.
સાહેબ, ફરજ સાથે સાથે ફિલ્મમાં એન્ટ્રી, શું કહેશો?
હું તો ખૂબ આભારી છું આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, આઈજીપી શ્રી અશોક યાદવ સાહેબ તથા all additional D Gs and all D G સાહેબનો હું ખૂબ ખૂબ આભારી છું, તથા મોરબી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ, ડીવાયએસપી શ્રી પી એ ઝાલા સાહેબ એન્ડ ડીવાયએસપી શ્રી સમીર સાડા સાહેબ. આ બધાનો ખૂબ યોગદાન છે મને આગળ લાવવામાં અને ફૂલ સપોર્ટ કરે છે. જેવી રીતે પોલીસ ખાતામાં સ્પોર્ટ્સને સપોર્ટ કરવામાં આવે છે, પ્રોત્સાહન આપવામાં આવે છે. એવી જ રીતે એઝ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં મને પ્રોત્સાહન મળે છે એ હું ખૂબ ખૂબ આભારી છું અને આ બધાનો બહુ શુક્રમંદ છું કે આ લોકો મને સપોર્ટ કરે છે.
સાહેબ, તમે અગાઉ ગુજરાતી ફિલ્મમાં કામ કર્યું જગતમાં, અત્યારે બોલિવૂડમાં એન્ટ્રી થઈ, શું કહેશો?
એક હ્યુમન સાયકોલોજી છે કે કોઈ પણ માનવને આગળ વધવું છે, કે આપણે કૂવાનો દેડકો બનવું નથી. Sky is the limit, it's a human psychology. બધાને આગળ વધવું છે. મને ઓપોર્ચ્યુનિટી મળી છે તો હું બંને હાથોથી ગ્રેબ કરીશ અને આગળ વધવું છે. તો આશા રાખું છું કે હું આગળ વધું છું અને મને ડિપાર્ટમેન્ટ ફૂલ સપોર્ટ કરે છે, because આપણે ફિટનેસ ઉપર બહુ ધ્યાન આપીએ છીએ, નિર્વ્યસની છે, ઓબે ટુ રૂલ ફોલો કરું છું, સિનિયર ઓફિસર્સની બહુ રેસ્પેક્ટ કરું છું. તો એ પણ આપની અંદર ખૂબીઓ જોઈને જ આપણને પ્રોત્સાહન આપે છે.
સાહેબ, અગાઉ તમે જે ગુજરાતી જગત ફિલ્મમાં કામ કર્યું હતું એ ફિલ્મ કે કેવી રહી અને અત્યારે જે ફિલ્મમાં કામ કર્યું, બંનેમાં પોલીસના જ કિરદારમાં તમે જોવા મળ્યા, શું કહેશો?
જગત મૂવીમાં મેં પોલીસ ઇન્સ્પેક્ટરનો રોલ ભજવ્યો હતો અને એમાં ગૃહ મંત્રાલય અને ડીજી સાહેબે ખૂબ રસ લઈને અમને પ્રોત્સાહન આપ્યું હતું અને ડીજી સાહેબ વારંવાર સેટ ઉપર આવતા હતા અને ફોલોઅપ પણ લેતા હતા ક્યાં સુધી મૂવી પહોંચી, because એ પબ્લિકને, જાહેર જનતાને જાગૃત કરવા માટે મૂવી બની હતી, જેમાં ચાઇલ્ડ ટ્રાફિકિંગનો કેસ હતો અને બાળકોને કેવી રીતે રાખવાનું, સાચવવાનું છે એ પેરેન્ટ્સ માટે એક બહુ સારી શીખ હતી અને મૂવી ક્રિટિકલી બહુ અક્લેમ્ડ હતી, બહુ સારી ગઈ છે મૂવી. અને આમાં મેં પોલીસ ઓફિસરનો રોલ નહીં ભજવ્યો, આમાં મેં આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનો ડાયરેક્ટરનો રોલ ભજવ્યો છે. સો જેટલા પણ પુરાતત્વ વિભાગ હોય છે એમાં મેઇન જો હેડ હોય છે ડાયરેક્ટર આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનો, એમાં મારો રોલ છે. પાંચ દસ મિનિટનો રોલ છે, but it is very much critically acclaimed and very much demanding role છે. હું જ સુપ્રીમ કોર્ટને રિપોર્ટ સબમિટ કરું છું કે આ જ્ઞાનવ્યાપીમાં શું છે.
સાહેબ, બીજું આપણે સોશિયલ મીડિયામાં એક્ટિવ હો અને ફિટનેસને લઈને જાગૃતિના મેસેજ આપતા હોય, શું કહેશો?
સૌથી પહેલાં આપણા નંબર વન જે માણસ છે, number one citizen of India આમ કહેવા જઈએ છે તો રાષ્ટ્રપતિ છે, એમના પછી છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ. એમને તમે નજીકથી જોજો, મેં તો એમને ત્રણ ચાર વખત નજીકથી જોયા છે, કેટલું તેજ છે એમની અંદર.
યોગા કરે છે, આટલી એજમાં પણ આટલા ફિટ છે. એમનું ભાષણ તમે સ્પીચ વિચારો, સ્પીચ સાંભળો તમે, કેટલું એ મીન્સ મર્દાના અવાજમાં કહે છે, એ પોતે ફિટ રહે છે. તો એમને એક શ્લોક છે, એમનું એક સ્ટેટમેન્ટ છે, ફિટ रहेगा ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા. તો હું એમને ફોલો કરું છું, he is my role model. તો એટલે હું મારા ફિટનેસ ઉપર ધ્યાન આપું છું અને કોઈક વાર સોશિયલ Media ઉપર પોસ્ટ કરું છું, જેના લીધે મને યુથ ફોલો કરે છે અને એ પણ ફિટનેસ ઉપર ધ્યાન આપે છે.
સાહેબ, જ્ઞાનવાપી ફાઇલ્સ ફિલ્મ કેટલી તારીખે રિલીઝ થાય છે અને જે ડાયરેક્ટર એના વિશે જે જાહેરાત કરી છે ફિલ્મની આવક વિશે અને લોકોને શું મેસેજ આપશો ફિલ્મને લઈને?
જ્ઞાનવ્યાપી શ્રી કનૈયાલાલ સાહુ, લેટ શ્રી કનૈયાલાલ સાહુની વરસી પર જ રિલીઝ થાય છે સત્યાવીસ જૂન ટુ બે હજાર પચીસમાં. અને આ મૂવીના જે નિર્માતા છે એમને જયપુરમાં હાલ પ્રેસ કોન્ફરન્સ થઈ હતી, એમાં જ એમને જાહેર કર્યું છે કે મૂવીનું જેટલું પણ પ્રોફિટ આવશે એ શ્રી કનૈયાલાલ સાહુના પરિવારને પચીસ ટકા આપવામાં આવશે.
સાહેબ, આગામી દિવસમાં જે તમે ફિલ્મમાં જે રોલ ભજવવો હતો, વર્દીને લઈને તમે શું કહેશો કે એની ગરિમા જળવાઈ રહી હતી?
હું એવા રોલ જ કરીશ જેમાં પ્રોટોગોનિસ્ટનો રોલ પ્લે કરીશ અને એમાં વર્દીને દાગ ના લાગે, લાલછન ના લાગે એવા જ રોલ પ્લે કરીશ. અને apart from that I am open to do all types of role. Romantic role play કરી શકું છું, એથ્લેટિકનો રોલ પ્લે કરી શકું છું. આ તો ભગવાનની કૃપાથી આપણે શું કહેવાય, બાય બર્થ ટેલેન્ટ છે, તો હું એનો સારી દિશામાં હું યુઝ કરું છું, યુટિલાઇઝ કરું છું.
સાહેબ, ફરજ ફરજ સાથે તમે સેવામાં એવા એક્ટિવ, એના વિશે શું કહેશો?
સી, હું આટલું માનું છું કે જ્યારે તમારે જીવવાનું હોય ને, જીવવું હોય ને, તમે ડિપ્રેશનમાં હોય, તમારે નીચેના માણસને જોઈને જીવવાનું, મને ભગવાનને શુક્રિયા અદા કરવાનું કે ભગવાન તે મને આટલું યોગ તો બનાવ્યું છે કે આપણે બીજાની સેવા કરી શકીએ. અને થોડું બહુ મારા સેલરીમાંથી હું સેવા કરું છું, જરૂરિયાતમંદને સેવા કરું છું, અને એના લીધે હું મેં નહોતું વિચાર્યું કે આપણે આ મારું આટલું જે ધાબળા બ્લેન્કેટ વિન્ટર સિઝનમાં બહુ વાયરલ થયું હતું, મારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પોતે એમને પ્રશંસાપત્ર, એપ્રિશિએશન લેટર આપ્યું છે. એ મને મોટિવેશન આપે છે કે નેકી કર દરિયા મેં ડાલ, નેકી કરતે રહો દરિયા મેં ડાલતે રહો, મત ગિનો. એ કૃષ્ણ ભગવાન છે, ભગવાન તમને આગળ વધાવશે.
સત્યાવીસ તારીખે ફિલ્મ રિલીઝ થાય, લોકોને શું મેસેજ આપશો ફિલ્મને લઈને?
એક સત્ય ઘટના ઉપર આધારિત એક મૂવી છે અને તમારા રૂવાટા ઊભા થઈ જશે એવી મૂવી બની છે. લોકો જે આમાં જે ટીમ વર્ક છે, ડાયરેક્ટરથી લઈ પ્રોડ્યુસરથી લઈને જે એક્ટર્સ છે, કેરેક્ટર્સ છે, ઇન્ક્લુડિંગ મી, બધાએ એમનો એફર્ટ્સ આપ્યું છે.
ત્રણ કલાકની મૂવી છે. તમને ગૂઝ બમ્પ્સ આવશે, તમારા રૂવાટા ઊભા થઈ જશે. સત્ય ઘટના ઉપર આધારિત છે. જોજો સત્યાવીસ તારીખે. બુક your tickets નાવ, સત્યાવીસ જૂન બે હજાર પચીસ.